હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. વેકેશન છે, શાક આવતું ના હોય, લીલું શાક છોકરાઓને ભાવતું ના હોય અને ગ્રેવીવાળું જ કરવું હોય તો આજે હું તમને એક મસ્ત ઓપ્શન બતાવું. ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. મારી જોડે છે ડુંગળી. તો તમે કહેશો ડુંગળીમાં શું રેસીપી? જો આ શાક તમે એકવાર ફ્રેન્ડ બનાવી લીધું ને તો વારે ઘડીએ છોકરાઓ ડિમાન્ડ આ શાકની જ કરશે. તો ચલો બતાવું કે કઈ રીતે બનાવીશું. એના માટે મેં લીધું છે એક તાસલું. પહેલાં એના માટે મસાલો આપણે એક તૈયાર કરીશું. મસાલો તૈયાર કરીશું. જીરું છે, ધાણા છે અને વરિયાળી છે, બે ચાર કાજુ છે, સિંગદાણા છે, તલ છે, સેવ છે. સેવની જગ્યાએ તમે ચવાણું બી લઈ શકો છો. થાય ને પછી ગ્રેવીવાળી સબ્જી મસ્ત કઈ રીતે બનાવશો ચલો બતાવું. દહીં છે, ટામેટું પણ છે ને લસણ બી છે, ગોળ, ગરમ મસાલો અને બેસિક મસાલા લઈશું. ચલો તો રેસીપી સ્ટાર્ટ કરીએ. તાસળું થઈ ગયું છે ગરમ. એમાં પહેલાં આપણે ધાણા, વરિયાળી અને જીરુંને શેકી લઈશું. ઓકે, એની સ્મેલ આવે ને ત્યાં સુધી સરખી. આ વસ્તુથી જ શાક સરસ બનશે, એટલે આ ત્રણ મસાલા ચોક્કસથી લેજો તમે, મજા આવશે તમને. ચલો સ્મેલ આવવા લાગી છે, સિંગદાણા એડ કરી દઈશું. સિંગદાણા થોડા શેકાઈ જાય પછી તલ એડ કરીશું. જેને ઓછો સમય લાગતો હોય ને શેકવા માટે એ વસ્તુ લાસ્ટમાં એડ કરવાની. જે વધારે સમય લેતું હોય શેકાવા માટે એને પહેલાં એડ કરવાનું. જો અલગ અલગ શેકશો તો બી ચાલશે અને એક સાથે શેકીને એક સાથે મિક્સરમાં પીસી લેશો તો બી ચાલશે. ટાઈમ બહુ ઓછો બગડશે અને પેલું અલગ અલગ કરવા જશો તો ટાઈમ વધારે વેસ્ટ થશે. આ રીતે આપણે મસ્ત શેકી લઈશું. તલ લાસ્ટમાં નાખજો, કારણ કે તલ ઉડે એટલા માટે. કાજુ એડ કરી દેવાના. તલ એડ કરી દઈશું. શેકાઈ જવા આવ્યું છે. હવે પાંચ મિનિટ એને બંધ ગરમ તાસળામાં જ પડ્યું રાખીશું. અને ફ્રેન્ડ, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. તમારા સપોર્ટથી જ અમને મોટિવેશન મળે વીડિયો બનાવવાનું. સપોર્ટ ના મળે ને તો મોટિવેશન ના મળે. તમે જુઓ નહીં તો વીડિયો બનાવવાની ઈચ્છા ફ્રેન્ડ થાય બી નહીં. તો નવા વર્ષમાં ચોક્કસથી તમે મને સપોર્ટ કરજો.
એકલા અમે આમાં કંઈ જ ના કરી શકીએ, તમારા સપોર્ટથી જ અમે આગળ વધી શકીએ ફ્રેન્ડ. અને જે જોવે છે એને ખૂબ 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 દિલથી ધન્યવાદ. ચલો, શેકાઈ ગયું છે, ગેસ કરી દઈશું બંધ. ઓવરકુક કશું કરવાનું નથી. જ્યાં સુધી શેકાય અને ઠંડુ થાય ત્યાં સુધી હું ટામેટાં લસણની પ્યુરી, ખાલી ટામેટાં લસણ જ પીસવાનું છે, એમાં થોડો ગોળ એડ કરી નાખીશું, બસ આટલી જ વસ્તુ, બીજું કંઈ પીસવાનું નથી. એ મસાલો ઠંડો થાય એટલે મસાલો પીસી લઈશું. તો પહેલાં આપણે ટામેટાં, લસણ અને ગોળની પીસી લઈએ. ચલો, તો ઠંડી થઈ ગઈ છે વસ્તુ આપણી શેકેલી. ધાણા હતા, જીરું છે, સિંગદાણા છે, તલ છે, અને એમાં મેં લીધી છે બીકાનેરી સેવ ત્રણ ચમચી જેટલી. તમારી જોડે ચવાણું હોય તો બી તમે લઈ શકો છો, ટેસ્ટ સારો લાગશે. આને આપણે અધકચરું પીસી લઈશું. જો અધકચરું ના ખાતા હોય, છોકરાઓને મોઢામાં આવે તો તમે એને ઝીણું બી પીસી શકો છો. જો મેં બી બહુ ઝીણું નથી કર્યું, કારણ કે ખાવામાં પછી મજા ના આવે. તો બી સારો એવો દરદરો પાવડર જેવો થયો છે, તમને જેવું ભાવે એવું તમે કરી લેવાનું, બરાબર? તો ચલો હવે શાક વઘાર લઈએ. તો બાઉલમાં મૂકી દઈશું તેલ. તમને જો બટરમાં ભાવતું હોય તો તમે બટર ચોક્કસથી એડ કરી શકો છો, ખાવાની મજા આવશે. બટર લેજો, ઘી ના લેતા. જે રીતે તમને તેલ ઓઇલી ભાવતું હોય, ઓછા તેલમાં બી તમે કરી શકો છો. એવું નથી કે હું જેટલું તેલ એડ કરું એટલું તમારે કરવું, બરાબર? એટલે તમને ભાવતું હોય એ પ્રમાણે તેલ એડ કરજો અંદર, બટર કે તેલ જે બી લેતા હોય. ઓકે, મારા હાથ પાણીવાળા હતા એટલે અવાજ આવે છે. નોર્મલ તેલ ગરમ થશે એટલે પહેલાં કશું જ નથી કરવાનું, આપણે ડુંગળી એડ કરી દેવાની છે. બસ ડુંગળી થોડી તમને એવું લાગે કે થોડી બહારથી કલર ચેન્જ કરવા લાગી છે, સોફ્ટ પડવા રાખી છે, ત્યાં સુધી આપણે એને તેલમાં સસડાવવાની છે. ચલો, ડુંગળી જેવી શેકાવી હતી, થોડી અધકચરી મેં શેકી લીધી છે, બીજી પછી ગ્રેવીમાં શેકાશે. તો આપણે એને એક બાઉલમાં નિકાલ લઈશું. જો કાપા કરવા હોય ને, તમારે બરાબર ચડાવવી હોય કે કાચી અધકચરી નહીં ફાવે, તો તમે આપણે જેમ સંભારો ભરીએ છીએ ને એ રીતે કાપા બી કરી શકો છો. ઓકે, ચલો હવે આપણે એડ કરીશું આપણો મસાલો. મસાલો ભલે વધારે થયો હોય પણ તમને જેવો ભાવે, જેટલો ટેસ્ટ તમને ગમતો હોય એટલો ટેસ્ટ અંદર એડ કરજો. મેં લીધો છે બેથી ત્રણ ચમચી જેટલો. એને બરાબર શેકી લઈશું. શેકેલો જ છે પણ તો બી આ રીતે ધીમા તાપે એને શેકીશું ગ્રેવી માટે. હજુ થોડો મસાલો જશે કારણ કે ગ્રેવી આની થશે. સ્મેલ બહુ જ મસ્ત આવશે ફ્રેન્ડ.
જો તેલ ઓછું લાગતું હોય સમયે તો તેલ બી રેડી શકો છો. અને મસ્ત સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈશું. સ્મેલ આવવા લાગી છે, તેલ તમને પ્રોપર થોડું છૂટું પડતું બી લાગ્યું છે. જ્યારે આપણે પહેલાં નાખ્યું ને ત્યારે બધું તેલ પીવાઈ ગયું હતું. હવે શેકાઈ ગયું ને એટલે તેલ થોડું છૂટું પડ્યું છે. હવે એડ કરી દઈશું આપણી શેકેલી ડુંગળી, કારણ કે પ્રોપર મસાલો કાચો ના લાગે એટલે પહેલાં આપણે એને મસાલાને શેકી લીધો, ડુંગળી અંદરથી નીકાળી. ઓકે, હવે આને બહુ હલાવવાની નથી એટલે ડુંગળી અંદરથી એના ફાડ નીકળી ના જાય. હવે એડ કરીશું આપણે ટામેટો પ્યુરી, એટલે કાચી ના લાગે, અંદર લસણ છે. સિમ્પલ રીતે શાક બનાવેલું છે ફ્રેન્ડ, ઇઝી છે પણ બેસ્ટ લાગશે તમને, અલગ ટેસ્ટ લાગશે. જો તમે પનીરનું ને એ બધું શાક એકનું એક ખાઈને કંટાળી ગયા હોય ને તો ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો, તમને મજા આવશે. હવે બે મિનિટ આને ઢાંકી દઈશું. જે આપણે અંદર વસ્તુ એડ કરી છે, ડુંગળી છે, ટામેટું છે અને બીજા બધા મસાલા પીસીને એડ કર્યા છે, એ બધા ડુંગળીમાં ભળી જાય. ઓકે, પછી આપણે આપણા બેઝિક મસાલા એડ કરીશું. જો લાગે છે ને તમને તેલ આજુબાજુથી છૂટું પડતું, એ વખતે આપણે જે આપણા મસાલા રોજિંદા ખાતા હોઈએ, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, એ બધું એકસાથે એડ કરી દેવાનું છે. તીખું તમે જે રીતે ખાતા હોય એ રીતે મરચું લઈ લેવાનું. હવે એને ધીમા હાથે હલાવવાનું. જો તમારે આમાં ગ્રેવી વધારે કરવી હોય તો દહીં અને પાણી મિક્સ કરીને કરવાનું, મલાઈ એડ કરશો તો બી ચાલશે. અને ધીમા તાપે તમારે હલાવવાનું એટલે ડુંગળીમાંથી જે પાર્ટ હોય ને જે રાઉન્ડ રાઉન્ડ એ છૂટા ના પડી જાય. હવે આપણે આમાં થોડું પાણી એડ કરીશું કે પ્રોપર આપણી ડુંગળી અંદર અને મસાલા બંને ચડે. પછી આપણે એડ કરીશું દહીં. દહીં ફાટી જાય એટલે લાસ્ટમાં એડ કરવાનું, ઉતાવળ નહીં કરવાની. જો તમારે પાણી એડ ના કરવું હોય ને તો તમે ટામેટાની પ્યુરી તમારે થોડી વધારે બનાવવાની, બરાબર? પણ મને ખાટું બહુ નથી ગમતું એટલે હું થોડું પાણી એડ કરીશ. મેં લીધું છે ટામેટાના બાઉલમાં જ અડધી વાટકી જેટલું પાણી, એને મિક્સ કરીશ અને ઢાંકીને બે મિનિટ એને બધો મસાલો મિક્સ થઈ જાય ત્યાં સુધી મસ્ત ચડવા દઈશ. તેલ છૂટું પડે ને એટલે સમજવાનું કે તમારી ગ્રેવી પ્રોપર ચડી ગઈ છે. ત્યાં સુધી કંઈ કરવાની જરૂર નથી. ઓકે, હવે એને ઢાંકી દઈશું. જો દેખાય છે કે આપણી ગ્રેવી ચડી ગઈ છે, તેલ છૂટું પડી ગયું છે પ્રોપર. તો હવે એડ કરીશું આપણે કસ્તુરી મેથીનો ટેસ્ટ ભાવતો હોય તો એ લઈ લેવાનો, નહીંતર કોથમીર લઈ લેવાની. મેં એડ કરી છે કસ્તુરી મેથી.
ગરમ મસાલો મેં લીધો છે પાઉંભાજીવાળો, અલગ લાગે એટલા માટે. તમને ના ભાવતો તો તમે પ્રોપર ગરમ મસાલો લઈ શકો છો. દહીં એડ કરીશ, પણ હું ગેસ બંધ કરીને એડ કરીશ, એટલે પ્રોપર મેં પહેલાં ગરમ મસાલો એડ કર્યો છે ને, તો હું એને મિક્સ મેચ કરી લઈશ. હવે વાંધો નહીં, આપણી ડુંગળી ભાગે કરે તો બી પ્રોપર અંદર મસાલા બધા ચડી ગયા છે ફ્રેન્ડ. ઓકે, તમને શાક આખું અલગ દેખાતું હશે. એકવાર જો તમે આ ભરેલી ડુંગળીનું શાક બનાવી દીધું ને ફ્રેન્ડ, તો હોટલની જેમ ઘરે બી માગણી થશે. જો પંજાબી સબ્જી એક એકની એક ખાઈને કંટાળી ગયા હો ને, તો પ્રોપર ચોક્કસથી આ શાક બનાવજો, મજા આવશે. તો ચલો, સબ્જી છે તૈયાર. હવે હું ગેસ બંધ કરી અને જે મેં દહીં લીધું છે ને એ એડ કરી દઈશ, પણ ગરમમાં નહીં કરું કારણ કે દહીં ફાટી જાય. બે મિનિટ મેં ગેસ બંધ કરી દીધો છે. બધી જ વસ્તુ આપણી પ્રોપર ચડી ગઈ છે, કોઈ વસ્તુ કાચી નથી. આ ટાઈમે તમારે મીઠું ખાલી ચેક કરવાનું રહેશે, બાકી પ્રોપર મસાલા બધા સરસ જ છે. ઓકે, તમને અંદર પ્રોપર મસાલા અને ડુંગળી દેખાતી હશે, આખી ડુંગળી છે. પણ આ સમયે જો તમને ડુંગળીમાં રસ ભરેલો ગ્રેવીનો જોઈતો હોય ને, તો આપણે જેમ સંભારના કાપા કરીએ છીએ એની રીતે ફ્રેન્ડ કાપા ચોક્કસથી કરી લેજો. તો ચલો આપણે દહીં એડ કરી લઈએ, પણ બે મિનિટ રહી. ચલો તો દહીં એડ કરી લઈએ. ફટાફટ હલાવી લેવાનું એટલે દહીં તમારું ફાટે નહીં, કારણ કે દહીં ફાટી જાય નહીંતર. પેલી જે લાલ ચટક ગ્રેવી મળે ને એ તમને થોડી રીચ લાગશે, મલાઈદાર. જો દહીં ના એડ કરવું હોય, દહીં ના ભાવતું હોય તો ફ્રેન્ડ મલાઈ એડ કરી લેજો. તૈયાર છે આપણી ભરેલા ડુંગળીનું શાક. જો આના જોડે ગરમા ગરમ બાજરીનો રોટલો મળી જાય ફ્રેન્ડ, અને લસણની ચટણી અને ગ્લાસ ભરીને છાશ ઠંડી, હોટલને બી એક બાજુ રાખી દે. મારી ચોઈસનું કહું છું, બધાની ચોઈસ અલગ અલગ હોય. મારી ખાવાની ચોઈસ દેશી છે ફ્રેન્ડ. તમને લગભગ મારી રેસીપી ઘરે બધી વસ્તુ મળી જાય, એમાંથી જ તમે બનાવી શકો એવી હશે. જો હવે આ ટાઈમે તેલ છૂટું પડેલું જોઈતું હોય તો ગેસ ચાલુ કરજો, કે એના પ્રોપર અમને બરાબર છે ગ્રેવી તો ગેસ ચાલુ ના કરતા ફ્રેન્ડ. ઓકે, થઈ ગઈ છે આપણી પ્રોપર સબ્જી. Bye friend. કંઈક વસ્તુ ના બગડે ને તો સુધરે નહીં દિવસ. વાંધો નહીં, બીજો ચમચો લઈ લઈશું. મળીએ આગળના નવા બ્લોગમાં.